નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું ભગવાન શિવના એવા રહસ્યમય મંદિર વિશે કે જેનું નિર્માણ ભૂતો દ્વારા કરવામાં આવ્યું હતું. તો આખરે શું છે આ મંદિરનો ઇતિહાસ અને વૈજ્ઞાનિકો કેમ ડરે છે આ મંદિર પાસે જવાથી? તો આવો મિત્રો, જાણીએ એ તમામ સવાલોના જવાબ આ વિડીયોમાં. ભારત ઇતિહાસમાં તમને ઘણા પ્રાચીન મંદિરો જોવા મળશે જેનું નિર્માણ હજારો વર્ષો પહેલાં કરવામાં આવ્યું હતું. તે સમયમાં રાજા મહારાજાઓ દ્વારા પણ ઘણા મંદિરો બનાવવામાં આવ્યા હતા. એવું જ એક પ્રાચીન મંદિર કકનમઠ, જેની આપણે વાત કરીશું. મધ્યપ્રદેશના મુરેના જિલ્લાના સિયોની વિસ્તારમાં આવેલું આ મંદિર આ મંદિર જમીનથી લગભગ એકસો પંદર ફૂટ ઊંચાઈ પર આવેલું છે. મંદિર થોડું જર્જરિત સ્થિતિમાં છે અને મંદિરમાં ઘૂસતાની સાથે જ જમીન પર મંદિરના તૂટેલા અવશેષો જોવા મળે છે. આ પ્રાચીન મંદિર ભગવાન શિવને સમર્પિત છે. મંદિરમાં જતા પહેલા બંને તરફ ઘણા પિલર જોવા મળે છે. હજારો વર્ષો જૂના આ મંદિરમાં તમને દરેક હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ જોવા મળશે, પરંતુ ઘણી તૂટેલી મૂર્તિઓ પણ છે. એવી માન્યતા છે કે આ મૂર્તિઓને યુદ્ધ માટે આવેલા કોઈ શાસકોએ તોડી છે. સારી વાત એ છે કે આવી સ્થિતિમાં મંદિર હોવા છતાં અહીં લોકો ભગવાન શિવના દર્શન કરવા માટે આવે છે. આ મંદિરને કછવા વંશના રાજા કીર્તિરાજે અગિયારમી સદીમાં બનાવ્યું હતું. એવી માન્યતા છે કે રાણી કકનાવતી મહાદેવના ભક્ત હતા, જેના કારણે આ મંદિરનું નામ રાણીના નામ પર રાખવામાં આવ્યું હતું. આ મંદિર સાથે એક રહસ્યમય વાત એ જોડાયેલી છે કે એવું માનવામાં આવે છે કે આ મંદિરનું નિર્માણ એક જ રાતમાં ભૂતોએ એક સાથે મળીને કર્યું હતું, પરંતુ મંદિર બનાવતા બનાવતા સવાર થઈ ગઈ અને નિર્માણને વચ્ચે જ રોકી દેવું પડ્યું. એટલે જ મિત્રો, આ મંદિરને ભૂતોનું મંદિર પણ કહેવામાં આવે છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આ મંદિર કોઈ પણ ચૂના કે સિમેન્ટ વગર બનાવવામાં આવ્યું છે અને ગમે એટલા આધી તુફાન આવે તો પણ આ મંદિર આજે પણ એમનું એમ ઊભું છે. તો મિત્રો, આપણા ભારતમાં ઘણા બધા પ્રાચીન મંદિરો આવેલા છે જેના ઇતિહાસ આજે પણ ઘણા લોકો નથી જાણતા. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ અવનવા ઇતિહાસના વીડિયો જોવા માટે અમારી ચેનલ રાજા બહુચર ઓફિશિયલને આજે જ સબસ્ક્રાઈબ કરો.